Gujarat ના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેમના નિવાસસ્થાનેથી યુવાનો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ 8500 જેટલા યુવાનો સાથે સંવાદ કર્યો હતો.
એક વાત નક્કી છે કે જો આપણે આત્મનિર્ભર બની ગયા તો ભારતને મહાસત્તા બનતા કોઈ નહીં રોકી શકે. અને મને મારા દેશના, મારા રાજ્યના યુવાનોની શક્તિ પર પૂરો ભરોસો છે અને ભરોસાના આધારે હું આજે કહું છું કે આવનારા વર્ષોમાં ભારત એક મહાસત્તા હશે, તેનું રોલ મોડલ, તેનું એન્જિન Gujarat હશે. હવે આવનારા ભવિષ્યમાં વિકસિત ભારતમાં તમે પોતાને ક્યાં જવા માગો છો એના માટે તમારે આજથી જ એ દિશામાં સ્વામી વિવેકાનંદે દેખાડેલા રસ્તા ઉપર સંકલ્પ થવું પડશે.